નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આધારકાર્ડ ધારકો સાવધાન. જી હા મિત્રો, ઓક્ટોબર મહિનામાં 4 મોટા નવા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જે જે અરજદારોના આધાર કાર્ડ છે એ વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો આ 4 મોટા ફેરફારો, 4 નવા નિયમો જે ઓક્ટોબર 2025ના મહિનામાં કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો જૂના નવા આધાર કાર્ડના અપડેટને લઈને, બાયોમેટ્રિક આધારિત મફત સેવાઓને લઈને, સરનામા બદલાવવા વગેરે જેવા જે 4 મોટા ફેરફારો, 4 નવા નિયમો વિશે વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ આધારકાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, જો તમે આધારકાર્ડ ધારક છો તો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સમાચાર છે. 1 ઓક્ટોબર 2025થી ભારતીય વિશિષ્ટ ઓળખ પ્રાધિકરણ યુઆઈડીએઆઈ આધાર કાર્ડને લગતા મિત્રો 4 નવા નિયમો, 4 મોટા ફેરફારો લાગુ કર્યા છે. આ નવા નિયમોમાં સૌથી મોટો અને મહત્વપૂર્ણ નિયમ 10 વર્ષથી વધુ જૂના આધાર કાર્ડને અપડેટ કરવાને લાગતો છે. યુઆઈડીએઆઈના નિર્દેશ મુજબ જો તમે સમયસર તમારો આધાર કાર્ડ અપડેટ નહીં કરાવો તો ભવિષ્યમાં ઘણી સરકારી અને બિન સરકારી સેવાઓનો લાભ લેવા માટે તમને મોટી મુશ્કેલી પડી શકે છે અને તમારો આધાર કાર્ડ પણ નિષ્ક્રિય પણ થઈ શકે છે. તો મિત્રો, શું 4 મોટા ફેરફારો, શું નવા નિયમો છે, એમની વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પેલા ફેરફાર વિશે, એટલે કે પેલા બદલાવ વિશે. તો મિત્રો, 10 વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ કરવું ફરજિયાત. જ્યાં મિત્રો યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ્વર કુમાર દ્વારા જારી કરાયેલ નિર્દેશો અનુસાર જો તમે તમારું આધાર કાર્ડ 10 વર્ષ કે તેથી વધુ જૂનું છે તો તેને મિત્રો 1 ઓક્ટોબર 2025થી અપડેટ કરવું ફરજિયાત છે. આનો અર્થ એ છે કે જો તમે તમારું આધાર કાર્ડ વર્ષ 2015 કે તેથી પહેલાં બનાવ્યું હોય ત્યારે તેને એક પણ વાર અપડેટ નથી કર્યું તો તમારે તાત્કાલિક તમારી વિગતો અપડેટ કરવી પડશે. આમ કરવામાં નિષ્ફળતાથી બેન્કિંગ, સરકારી યોજનાઓ અને અન્ય ઘણી જગ્યાઓમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા બદલાવ વિશે, એટલે કે બીજા ફેરફાર વિશે. તો મિત્રો, બાળકો અને કિશોરીઓ માટે બાયોમેટ્રિક અપડેટ હવે મફત. જે આ મિત્રો વાલીઓ માટે આ એક રાહતના સમાચાર છે. મિત્રો, 1 ઓક્ટોબર 2025થી 5 વર્ષથી લઈ અને 7 વર્ષની વયના તમામ બાળકો તેમજ 15 વર્ષથી લઈ અને 17 વર્ષની વયના તમામ કિશોરીઓ માટે બાયોમેટ્રિક અપડેટ કરાવવું સંપૂર્ણપણે મફત રહેશે.
જો કે એ નોંધવું ખૂબ જ જરૂરી છે કે બાળકોના આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત છે અને આમ ન કરવા પર તેમનું આધાર કાર્ડ અમાન્ય થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા ફેરફાર એટલે કે ત્રીજા બદલાવ વિશે, તો મિત્રો બદલાઈ જશે તમારા આધાર કાર્ડનું સ્વરૂપ. જી હા મિત્રો, યુઆઈડીએઆઈએ ગોપનીયતા અને સુરક્ષા વધારવા માટે આધાર કાર્ડના ફોર્મેટમાં પણ કેટલાક ફેરફારો કર્યા છે. જેમાં મિત્રો વાત કરીએ પહેલા ફેરફાર વિશે, તો મિત્રો પિતા પતિનું નામ હટશે. મિત્રો 15 ઓગસ્ટ 2025થી 18 વર્ષથી વધુ ઉંમરના નાગરિકોના આધાર કાર્ડ પરથી પિતા કે પતિનું નામ દૂર કરવામાં આવ્યું છે. આ વિગતો હવે માત્ર યુઆઈડીએઆઈના આધારિત રેકોર્ડમાં સંગ્રહિત રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા ફેરફાર વિશે એટલે કે બીજા બદલાવ વિશે, તો મિત્રો જન્મ તારીખનું નવું ફોર્મેટ. મિત્રો ડેટાની સુરક્ષા માટે નવા આધાર કાર્ડ પર હવે સંપૂર્ણ જન્મ તારીખ જેમ કે ડેટ, મંથ, યરને બદલે હવે ફક્ત જન્મનું વર્ષ એટલે કે યર જ છપાવવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો ત્રીજા બદલાવ વિશે એટલે કે ત્રીજા ફેરફાર વિશે, જેમાં મિત્રો કેયર ઓફ કોલમ દૂર. આધાર કાર્ડ પરથી કેયર ઓફ કોલમ પણ દૂર કરવામાં આવી છે. હવે મિત્રો આધાર કાર્ડ પર મુખ્યત્વે ફક્ત નામ, ઉંમર અને સરનામું જ દેખાશે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથા બદલાવ વિશે એટલે કે ચોથા ફેરફાર વિશે, તો મિત્રો સરનામું બદલાવવા માટે નવા નિયમો લાગુ. જી હા મિત્રો, 1 ઓક્ટોબરથી જો તમે તમારું આધાર કાર્ડ પર સરનામું અપડેટ કરવું હોય તો તેના માટે બેંક સ્ટેટમેન્ટ અથવા યુટિલિટી બિલ જેમ કે વીજળી બિલ જેવા દસ્તાવેજો જરૂરી રહેશે. અન્ય કોઈ વિગતો અપડેટ કરવા માટે પાન કાર્ડ, વોટર આઈડી અથવા તો જન્મનું પ્રમાણપત્ર જેવા દસ્તાવેજોની જરૂર પડશે. આ પ્રક્રિયા મિત્રો સંપૂર્ણપણે ડિજિટલ હશે અને તમે યુઆઈડીએઆઈ એપ અથવા તો વેબસાઇટ દ્વારા વિનંતી સબમિટ કરી શકો છો. તો મિત્રો બસ આ જ હતી આધાર કાર્ડ ધારકો માટે મોટી અપડેટ, જેમાં મિત્રો 4 મોટા ફેરફારો, 4 મોટા બદલાવો, જે 4 મોટા નિયમો છે એ 1 ઓક્ટોબર 2025થી સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો જૂના આધાર કાર્ડ અપડેટ, બાયોમેટ્રિક મફત, સરનામું બદલાવવા વગેરે જેવા જે 4 મોટા નિયમો, 4 મોટા ફેરફારો છે એ સમગ્ર ફેરફારો 1 ઓક્ટોબર 2025થી સમગ્ર ભારત તેમજ સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યા છે.